નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. દેડિયાપાડા તાલુકામાં મોરજડી ગામે વરસાદને પગલે ધોવાઈ ગયેલ રસ્તાઓ જવાબદાર તંત્ર દ્વારા જરૂરી સમારકામ કરવામાં ન આવતા મોરજડી ગામના લોકો જાતે રસ્તો બનાવવા મજબૂર બન્યા. પ્રાપ્ત માહિતી અનુસાર દેડિયાપાડા તાલુકામાં અંતરિયાળ વિસ્તારમાં આવેલું મોરજડી ગામમાં એક ફળિયામાં 45 જેટલા ઘરો આવેલા છે. ચોમાસા દરમિયાન દેડિયાપાડા તાલુકામાં અત્યાર સુધીમાં 63 ઇંચ જેટલો રેકોર્ડ બ્રેક વરસાદ નોંધાયો હતો, જેના કારણે અનેક ગામોના રસ્તાઓ ધોવાઈ ગયા છે, જેમાં મોરજડી ગામનો પણ સમાવેશ થાય છે. મોરજડી ગામે પણ વધુ વરસેલા વરસાદને પગલે રસ્તાઓ ધોવાઈ ગયા હતા, જેને લઈને મોરજડીના ગ્રામજનો દ્વારા ગામના સરપંચ અને લાગતા વળગતા તંત્રને રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં ધોવાઈ ગયેલ રસ્તાનું સમારકામ કે નવા બનાવવા માટે પણ કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હતી, જેને લઈને ધોવાઈ ગયેલા રસ્તાઓથી ત્રાહિમામ પુકારી ઉઠેલા ગ્રામજનો જાતે રસ્તો બનાવવા માટે મજબૂર બન્યા છે. Reporter Dinesh Vasava, Shinor Samachar news, Dediapada.